નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું ઝિંકલ. હવામાન વિભાગની આગાહી મુજબ જ ડાંગમાં વરસાદી માહોલ. આહવાના ગલકુંડ વિસ્તારમાં આબ ફાટતા ધોધમાર વરસાદ નોંધાયો. સાપુતારા સહિતના વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા, તો આબ ફાટતા ખાપરી નદીમાં અચાનકથી ઘોડાપૂર આવ્યું. ડુબાઉ કોઝવે પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ઠપ થવાની પરિસ્થિતિ પણ સામે આવી. હવામાન વિભાગે જે પ્રકારે આગાહી કરી હતી તે જ પ્રકારે ધોધમાર વરસાદ સમગ્ર રાજ્યભરમાં નોંધાઈ રહ્યો છે. ડાંગમાં વરસાદી માહોલ જોવા મળ્યો અને આહવાના ગલકુંડ વિસ્તારમાં આબ ફાટતા ધોધમાર વરસાદ. વધુ વિગતો સાથે સંવાદદાતા સ્નેહલ પટેલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સ્નેહલ, ડાંગમાં વરસાદી માહોલ જોવા મળ્યો, કાળા ડિબાંગ વાદળો સાથે આબ ફાટતા અનેક જગ્યાએ ઘોડાપૂર જેવી પરિસ્થિતિ, શું માહોલ?
જી, ચોક્કસથી જો વાત કરીએ તો ડાંગની અંદર જે છે તે અવારનવાર વરસાદ વરસતો રહે છે, ત્યારે ચોમાસાની શરૂઆતમાં જ ડાંગમાં છે તે ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો અને ગલકુંડ જે વિસ્તાર છે તે ગલકુંડ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસતાની સાથે જે ખાપરી નદી જે ડાંગમાંથી પસાર થાય છે એ નદીમાં ઘોડાપુર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી અને ખાપરી નદીના જે કેચમેન્ટ વિસ્તાર જે છે કે જે ડુબાઉ કોઝવે હોય છે તે કોઝવે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, જેના કારણે થોડા સમય માટે જે છે તે વાહન વ્યવહાર પણ બંધ થયો હતો. જો કે ત્યારબાદ પાણી જે છે તે ઓસરી જતા વાહન વ્યવહારને ફરી શરૂ કરી દેવામાં આવ્યો હતો. જોકે ડાંગમાં હજુ તો શરૂઆતની અંદર જ આ રીતનો વરસાદ છે, ત્યારે દર વર્ષે ડાંગની અંદર સારામાં સારો વરસાદ વરસતો હોય છે.
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.